નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે 7 તારીખ, પહેલો મહિનો 2024ને મિત્રો વાર છે આજનો મંગળવાર. મિત્રો, ડુંગળીની આવક તો મિત્રો બંધ છે. મિત્રો, ડુંગળીના સ્ટોક વિશે વાત કરીને મિત્રો, તો એક આ ઊભો પટ્ટો ભરેલો છે, ત્યારબાદ એક આડો પટ્ટો ભરેલો છે, ત્યાં સામેના ગ્રાઉન્ડમાં પણ એક પટ્ટો ભરેલો છે. તમે જોઈ શકો છો, સામે એક પટ્ટો ભરેલો દેખાય છે મિત્રો. અને ત્યારબાદ યાર્ડની અંદરમાં 1, 2, 3 છાપરા ભરેલા છે મિત્રો, અને વેબ્રિજ ગ્રાઉન્ડ ભરેલો, એટલો સ્ટોક જોવા મળી રહ્યો છે મિત્રો. અને અત્યારે અહીંથી હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું, તો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહીએ છે આજના બજારમાં ભાવ. મિત્રો, જેને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. મિત્રો, કાલની બજારની વાત કરીએ તો મિત્રો 521 રૂપિયા લગીને ઊંચામાં માલ વેચાણો હતો મિત્રો, અને નીચામાં વાત કરીએ તો નીચામાં 150 રૂપિયા લગીને વેચાતો હતો મિત્રો. અને તો આજે કેવું બજાર રહે છે જાણીએ મિત્રો.
હાલા હોળ કટા સુપર લાડો હાલ.
હાલ 300, 310, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 60, 70, 75, 80, 85, 90, 95, 3 55, 405, 405, 10, 15, 20, 25, 4 25, 30, 35, 40, 4 45, 4 41 ને ગાંડું ભગવાન, 4 41,
441 રૂપિયાનો ભાવ છે. તમે જોઈ શકો છો, આ માલનો 441 રૂપિયામાં વેચાણો.
2 1000 31,
સુપર ક્વોલિટી માલ છે મિત્રો, 441 રૂપિયામાં વેચાણો છે. માલમાં કાંઈ ન ઘટે, સુપર ક્વોલિટી માલ છે. 441 રૂપિયાનો ભાવ થયો.
15, 20, 420, 25, 30, 430, 35, 4 35, 40, 4 40, 440 રૂપિયા, 436 લેખ ભારત, 436 ભારત.
436, 436 રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો છો, આ માલ 436 રૂપિયામાં વેચાણો છે. સુપર ક્વોલિટી માલ છે મિત્રો, 436 રૂપિયાનો ભાવ થયો. સાઇઝની વાત કરીએ તો સાઇઝમાં નાના મોટું જોવા મળી રહ્યું છે મિત્રો. સૂકો એકદમથી ક્વોલિટી માલ છે.
નાખભાઈ
અરે કટો ભાઈ બોલો.
400, હા, 400 રૂપિયા.
માલ અલગ અલગ છે બે. હાલ હાલ સારું છે હાલ.
5, 405, 10, 410,
એ સારું છે કડી.
410, 410 રૂપિયા. ચારાથી 406 રૂપિયા ભારત કે 406 ભારત.
નાખ નહીં, સારું છે હવે.
406 રૂપિયાનો ભાવ થયો છે. 406 રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો છો, સાઈઝમાં નાના મોટું મિક્સમાં જોવા મળી છે. એકદમ સૂકો ક્વોલિટી માલ છે. 406 રૂપિયાનો ભાવ થયો. અમુકમાં પત્તી બગડેલી છે મિત્રો.
45, 50, 55, 3 55, 60, 60, આ 3 ને 5 રૂપિયા, 3 1 ગાડું ભગવાન, 3 1.
હાલો નવ ગોટા નવ.
361 રૂપિયાનો ભાવ થયો છે. 361 રૂપિયાનો ભાવ થયો છે. મવાપતિ માલ છે મિત્રો, સાઈઝમાં મીડિયમ માલ છે. મવાપતિમાં 361 રૂપિયાનો ભાવ થયો.
કેટલા કટા?
સોરી, બંસી કરજે એમાં.
બંસી લખજો, બંસી બંસી લખજો.
141, 46, 51, 56, 61, 60, 71, 71, 76, 81, 181 રૂપિયામાં ખુશબુ, 181 ખુશબુ.
એટલે ઘડી આ તો સારું છે.
181.
11 ક્યાં લખો?
181 રૂપિયાનો ભાવ થયો. તમે જો, આનો 181 રૂપિયામાં વેચાણું છે મિત્રો.
આપણે બે માં.